અમે એવું નથી લાગતું કે પહેલાં ચાર માણસો હતા તાણે બ્લોગ બનાવવાનું નથી થતું, બાકી આવી તો મજા આવે બ્લોગ બનાવવાની. તો ચાલો તો દર્શન કરીએ, પછી ઉપર જઈએ, તો ઉપર જઈને બતાવીએ તમને.
ફેમસ હોના ચાહીએ, ફેમસ.
દેખી લો આ યાર આપણા ડોગરની હાલત. બાકી તમે જોઈ શકો. આપણે બહુ દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, તો આપણા બ્લોગમાં કંઈ ખામી હોય તો કોમેન્ટ કરી દેજો ફટાફટ. એન્ડ પહેલાં જ આપણે સ્ટાર્ટિંગમાં કોમેન્ટની વાત કરી થઈ, આખો બ્લોગ કોમેન્ટ વાળો રહેશે તો આપણને ખબર બી નહીં કે આખો બ્લોગ કેવો રહેશે એમ. તો I hope આપ સબ બઢિયા હોંગે. તો મેં ઉમ્મીદ કરતા હું આપ સબ બઢિયા હોંગે. આપણા ગામનો કંઈક નજારો આવો જ છે. આપણને યાર બહુ દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ને, તો બ્લોગ આજે યાર બનાવતા ભૂલી જઈએ આપણે. એન્ડ આ દેખી શકો છો, આપણે વરસાદ આવ્યો ને ત્યાં બધી ડગર પડી ગઈ છે યાર. થોડીક જ ચાર પાંચ એક જ વાડીને બાકી હી. એન્ડ આપણે આ દન બી અમે થોડું થોડું જ ઉગે છે. હા, આ દેખી શકો છો તમે. એન્ડ આપણે બી આ હલ્દી વાળી બી પડી ગઈ છે ડગર. ઝૂમ થા તો ઝૂમ થા લે. હા, લો આ બી આપણે બી ડગર પડી ગઈ છે, દેખી શકો. તો હાલા માણસો બી દેખી શકો છો. હવે કેમેરામાં કેપ્ચર નહીં થતું, બાકી એ બધા થોડાક જણા ભેગા છે. નહીં તો આપણે જોવા માટે જે કેમ ભેગા થાય છે એમની આ ડોગરોની યાર બહુ જાદુ નુકસાન થયું છે. તો તમારે વરસાદ આવ્યો, ડોગરો પડી ગઈ કે નથી પડી એમ કોમેન્ટ કરી દેજો. એન્ડ આપણે યાર આજે બ્લોગ બનાવવાનો છે એટલે લાગવો જોઈએ કે આ બ્લોગ બંદો બંકો બ્લોગ બનાવે એમ. બાકી ચલો, આજનો બ્લોગ કેવો રહે છે ટેસ્ટિંગ કરીએ એન્ડ વેસ્ટિંગ બી કરીએ. થોડીક આજે વેસ્ટિંગ કરીશું તો ટેસ્ટિંગ થાય, બાકી તો ચલો અમે જે નશા ઘેર જઈને પહેલાં સંભળ્યા પેલી આપણે રોડી બ્લોગ સ્ટાર્ટ કરવા માટે આવી ગયા હતા, એટલે અમે જે નશા નશા જઈને પછી બ્લોગ બનાવીએ એમ. તો ચલો જે નશે આ ડોગર હમણાં પાછો વરસાદ પડે ને પોંચ મટી ગયેલું, પણ યાર હવે બધા ડોગરો પડી ગઈ એમ પડી ગયેલી. એટલી પછી આપણે આ ડોગરો કઢાવી દીધી છે, આપણે નહીં બાકી જેમની જેમના વાળા હતા એને કઢાવી દીધી છે. એન્ડ ધર્મેન્દ્ર ખાટ આ સો દેખો તમે પુલા બધી છે. એન્ડ ધર્મેન્દ્રભાઈના બી યુટ્યુબ ચેનલ છે ને ધર્મેન્દ્રભાઈ? હા, તો ધર્મેન્દ્રભાઈથી થોડુંક ઇન્ટરવ્યૂ લઈએ આપણે. તો ધર્મેન્દ્રભાઈ, આ ડોગરના કારણે તમે શું કહેશો? તમે બોલો તો ખરા યાર, એમ શર્મા હતો યાર, યુટ્યુબ ચેનલમાં ની મજા આવે, બોલો તો ખરા.
પેલા કાકાને લો.
કાકા થોડુંક ઇન્ટરવ્યૂ આપશો? ના આપી દો ને, એટલે યાર થોડાક મતલબ કે કિસાન વાઇઝ પેલું શું કી ધર્મેન્દ્રભાઈ, શું કી પેલું
કિસાન બાડી કી ખેતી કી
પેલું નુકસાન થયું એની ભરપાઈ થાય નહીં?
નુકસાનની ભરપાઈ તો બહુ કરવામાં આવે હમણાં.
હા, તમે થોડુંક યાર એ ફોન લઈ આવજો ને મારે ઘેર, આપણે ઇન્ટરવ્યૂ બનાવીએ નહીં ધર્મેન્દ્રભાઈ?
કાલે બાદ
હવ.
પછી બધા.
ધર્મેન્દ્રભાઈ આ શરમાહી આમ થાય તો ઘણા બોલી પણ આવે યાર, મેં બ્લોગ બનાવું છું એટલે ધર્મેન્દ્રભાઈ શરમાહી. હવે આ બધા સિયોની પાડીને ભડકી ગયો ધર્મેન્દ્ર ખોટ.
તે કે જા.
તો આ બધી હાળ પડી ગઈ છે. તો ધર્મેન્દ્રભાઈનો વાડા છે આ બે. ધર્મેન્દ્રભાઈ આ ડોગર પૂળા બાંધી એન્ડ આપણે તો દેશી સ્ટાઇલમાં બ્લોગ બનાવીએ છીએ. તો બાકી યાર ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ ના લેવાય, મસ્ત મજાક કરતો હું તો. બાકી તો આ તો ગાઈઝ આ દેખી લો, અમે આ ધર્મેન્દ્ર ખોટ બધી પૂળા પણ અમે આપણે જઈએ ઘેર. એન્ડ આપણે તો પેટ પર થોડીક પડી ગયા તેમ પછી થોડું કોમ હેજુ કોમ કરીને પછી જઈએ ઘેર. એન્ડ યાર ભેનામાં પગ પડી તો બાકી તો ચલો ઘેરથી થોડાક બીજી એક વાળો. ગાઈઝ દેખી લો, આ ડોગર બધી પડી ગઈ યાર. હું તો આના વરસાદના લીધે બહુ ઘણી ખોટ ગઈ છે આપણે કિસાન માણસોને. તો યાર દેખો આ ડોગર, આ દેખી શકો છો તમે યાર. આપણે કિસાન માણસોને થોડાક જાગો એમ. આ પોણી પોણી બોણી પોણી હોણી હા લે યાર. દેખી શકો છો તમે કિસાન માણસ. આપણે બી આમાં બધું આડો હાથો થઈ ગયું પણ કાઢી નાખ્યું. દેખી લો હા યાર આપણા ડોગરની હાલત. બાકી તમે જોઈ શકો છો યાર, હા આડો હાથ થઈ ગઈ છે યાર. હવે પેલ પાજીને બતાવીએ તમને. તો ગાઈસ દેખી શકો છો તમે યાર આપણી આ ડોગરની હાલત. હા કંઈક આવી પડી ગઈ છે. આવી ગયા છીએ. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ. આમાં એ ગયું હતું ડોગર, આ પાણી પી ગયું ને તે વ્યવહારું આપણે લઈને આવી ગયા છીએ આપણી બાઇક ના, આપણી જ નહીં, એ કાકો એમ લઈને આવી ગઈ. એન્ડ આ જો આવે જોર, હું બ્લોગ બહુ દિવસ પછી સ્ટાર્ટ કર્યું છે. મારી હવે યાર હે ને થોડી વાર જીરીક એવું લાગે, બાકી તો બ્લોગ બનાવવાની પછી જબ્બર મજા આવે, જબ્બર મજા. એટલી અમે સારે આવી જઈએ. ગમે તે કોમ હોય.
વાય વાય ગાલી ગાલી.
હા.
હા, ઘોડાની એજુ કરતો ને એટલી ઘોડા કરે સોટી. બાકી અમી આપણે છે ને જબ્બર મજો આવે.
મજા આવી ગઈ બોલ સાબુન.
આજે જબ્બર મજો કરે, જબ્બર મજો.
આવી ગઈ બોલ.
એન્ડ આપણું બાકી મસ્તી મજાક કરે બ્લોગમાં, એટલી થોડીક મસ્તી મજાક કરીએ તો બ્લોગ ના લાગે કે હે બ્લોગ એમ. એટલે બાકી હજી તો થોડાક જીરીક બ્લોગ એવા લાગે, પણ થોડીક હેબિટ પડી જાય એટલી બ્લોગ તો આપણે એક વર જૂના બનાવીએ, એક વરથી બનાવીએ, પણ એટલી જીરીક એવું લાગે બ્લોગ બનાવતા. બાકી તો ચલો, થોડીક અમે હેબિટ પડી પછી બ્લોગ બનાવવાની, તો હેબિટ તો પાડી દઉં. આજે અમે ત્યાં જપતો નથી, એટલે આમ જપ થોડી વાર. એન્ડ ચલો અમે જઈએ વાળલે ગાડી હોય, અમે બંધ જ જઈએ વાળલે ગાડી. તો ફાઇનલી આપણે લાલુભાઈ એમ લાલ્યો કાકો થાય આમ તો પણ ભાઈ એમ કહે છે. એન્ડ માર પપ્પો લાલ્યો એમ છે. એન્ડ અમે જઈએ હે હાથકુંડા. ચલો હાથકુંડા જઈએ, બાકી ગાડી પર એટલી ગાડી પર. તો ચલો જઈએ આપણે. તો ફાઇનલી ગાઈઝ, આપણે સાતકુંડામાં એન્ટર થઈ ગયા છીએ. આ દેખી શકો છો તમે, સાતકુંડાનો નજારો કંઈક આવો છે. એન્ડ આપણે ચીમનભાઈ, શું નામ તમારું? ભૂલી ગયો. વિક્રમભાઈ એન્ડ મારા પપ્પા એન્ડ વિપુલ જો એન્ડ રાજુભાઈ. તો આપણે ફાઇનલ સાતકુંડામાં એન્ટર થઈ ગયા. એન્ડ પેલા લાલ્યો કાકો આમ પાછા જતા નહીં, પાછા શું કામ હતું, હું એક કામ હતું એટલી નહીં. બાકી સાતકુંડાનો નજારો કંઈક આવો છે. એન્ડ હું મિનિમમ 6થી 7 વર્ષ પહેલાં આવેલ, પણ આજે આવે છે.
તો દેખી શકો છો નજારો. એન્ડ આપણે બંકા માણસો યાર, કઈ કંપાઈ પેલું પોસ્ટ બોસ્ટ તો આપે યાર, એમ કરશો તો યાર થોડી ના આપણે બ્લોગ બનાવશે. તો આપણે આવી ગયા છે અહીંથી ચાલતું ચાલતું જવાનું ટાઈમ લાગેગા સાલા. એન્ડ અહીંથી ચાલતું ચાલતું જવાનું, તાણી પેલો 100 હાથ પર પેલો આવ્યો ને તાણી આ બધું કંઈ જ નહોતું. તો ગાઈસ, આપણે આવી ગયા લાલ્યો કાકુ. એન્ડ આવી બ્લોગ બનાવવા બનાવવા કર્યો એટલે આનો અમને બૂટ છૂટી ગયા. એન્ડ બાકી ચલો, કંઈક નજારો છે આવો સાત કુંડાનો. તમે બી ફરવા આવો વિઝિટ કરવા માટે. તો અહીંથી ના પેલું શું કીધું? હા, આપણે આજુ આજુ શું કે પલ પરથી ને જઈએ છીએ આપણે. આ બંકા માણસો યાર આવડતું નથી બસ. તો રાજુભાઈ આપણું લડે છે. તો લાલુભાઈને ફોટો ફોટો પાડવો છે એમ કે તો ઊભા રહી જ જાય.
ચાલી હે.
એન્ડ કુંડનો નજારો. તો ચલો, હાથની અહીંથી સીડીએથી ચડીએ. તો ગાઈઝ, આ બીજો કુંડ છે એન્ડ આ ત્રીજો કુંડ. એન્ડ આપણે આવી ગયા છે ફાઇનલી મંદિરની પાસે. આવેલું મંદિર એન્ડ કંઈક વીડિયો શૂટિંગ થાય છે. એન્ડ આપણે ફાઇનલી આવી ગયા છે સાતકુંડા. તો અમે આપણે મંદિરમાં દર્શન કરીએ, પછી બ્લોગ બનાવીએ. તો ચલો જઈએ. એન્ડ આવી ગયા આપણા માણસો બધા દસે દસ. તો ચલો આપણે જઈએ. મંદિર પાસે આવી ગયા છીએ એન્ડ આ છે મંદિર. એન્ડ કંઈક આવો નજારો છે, અહીંથી દેખી શકો છો. તો બ્લોગ બનાવીએ છીએ આપણે અમે ફાઇનલી સાત કુંડાનો. તો અમે એવું નથી લાગતું કે પહેલાં ચાર માણસો હતા તાણે બ્લોગ બનાવવા નથી થતું, બાકી આવી તો મજા આવે બ્લોગ બનાવવાની. તો ચલો તો દર્શન કરીએ, પછી ઉપર જઈએ.
फेमस होना चाहिए, फेमस।
તો ઉપર જઈને બતાવીએ તમને. તો ફાઇનલી ગઈ છે, આપણે ચોથા કુંડમાં આવી ગયા છે. એન્ડ આ કંઈક ફોટાનો આનંદ મેળવવામાં આવે છે. હા, દેખી લો. હા, અમે આમ જીરીક બોલ નાખો. હાય બાય, સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરો એમ.
ફોલો કરો, લાઈક કરો, શેર કરો.
હા, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો આ માટે, બ્લોગ જોવા માટે. એન્ડ આપણે આમ ગ્રુપ ફોટો લઈ લે. તો બાકી આ થોડી વાર એન્જોય કરીએ, પછી તમને મળીએ. તો ચલો એન્જોય કરીએ થોડી વાર. તો ગાઈઝ, આ પાંચમો કુંડ છે એન્ડ આપણે બધા ફોટા શૂટ કરતાં કરતાં જઈએ છીએ એન્ડ વીડિયો બી બનાવીએ, ચીમનનો ફોટો પાડીએ. તો ચલો પાડીએ ફોટો છે ને. આ બસ આવ્યું હોય, બહુ ફોટા શૂટ થઈ ગયા છે અને હજી થોડીક આગળ દઈએ પછી શૂટ કરીએ. તો આ લાલુભાઈની પોઝ છે, એ તો પોઝ છે, પોઝ. તો આપણે આગળ જઈને થોડાક બીજા પાડીએ. એન્ડ આ બધા આપણે અમે ચાલ આગળ જઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે છેક ઉપર ની છેક ઉપરનો નજારો કંઈક આવો જ છે. એન્ડ આ ડુંગરા બુંગરા છે. એન્ડ અરે જબરજસ્ત, તમે યાર એક વાર તો વિઝિટ કરવા આવો સાતકુંડા, તમારું દિલ ખુશ થઈ જશે. છેક ઉપર આવવાનું, છેક એટલે છેક પેલો ખાખરો સીન ચડાય નહીં સીન ચડવાનું, તો જોવા જેવી સ્થળ છે. બાકી આ થોડુંક જ કુંડ છે પણ મસ્ત મસ્તનો.
બતાવી લે, હું મસ્ત બતાવું તને મસ્ત.
હા, બતા બતા, ઉભો રહે. શું હે? મચ્છી પકડી છે આપણે વિક્રમભાઈ, એ જતી રહી, આ જતી રહી. જેણે એકલી મચ્છી પકડેલી. બાકી જબરજસ્ત નજારો છે અહીંનો. તો ફાઇનલી ગાઈઝ, અમે આપણે વળી ગયા છીએ. એન્ડ અમે આ ચીમનભાઈને એમ ત્યાં છે, બીજા મારા પપ્પાને આગળ ગયા. એન્ડ ચલો, તો ચલો બાકી જઈએ આપણે નેચા. એન્ડ આપણે 101 રીલ જેવી રીલ શૂટ કરીએ. બાકી અમે જઈએ ને સાહેબ, થોડા ઘણા ફોટા પાડી એને રીલ શૂટ કરી પછી જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે નેસા ગાઈઝ. તો એકાદી વાર એક બે ફોટા કરીએ. બાકી તમે વિઝિટ કરવા માટે આવો યાર, જબરજસ્ત લોકેશન છે. એન્ડ ફોટા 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 એ જ વાત છે હતા. તો અમે કંઈ નહીં, અમે જઈએ છીએ ઘેર થોડી વાર, એની થોડાક ફોટા બી પાડીએ. તો ગાઈસ, અમે દેખી શકો છો તમે, એન્ડ બહુ જબરજસ્ત લોકેશન છે યાર. મને આ લોકેશન દિલથી ગમી ગઈ છે. એન્ડ જો હવે ફ્રી હોય ને તો તમારે આવવું હોય તો આવી શકો છો. બહુ જબરજસ્ત લોકેશન છે. એન્ડ આ બીજું બહુ મસ્ત મસ્ત લોકેશન છે. બહુ જબરજસ્ત લોકેશન છે. ચાલો વિઝિટ કરીએ.
अब कहता है आईना, कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।